ટાવર જૂનાગઢની અંદર સરકાર સૂતેલી હોય તેવું જણાઈ રહ્યું છે. જે પ્રમાણે દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો કે વર્ષો વર્ષ જૂની બાંધકામ થયેલી બિલ્ડિંગની અંદર વિધર્મી લોકોએ મસ્જિદ બનાવીને તેમાં દરગાહ બનાવી દીધી છે અને એટલું જ નહીં પરંતુ ત્યાં તે લોકો ચાદર ચડાવીને પૂજા પાઠ પણ કરતા હોય છે. ત્યારે આ સમયે જૂનાગઢ વિસ્તારના કલેક્ટર અને ભાજપ સરકાર, તે મનપા સરકાર સૂતેલી હોય તેવું સ્પષ્ટપણે જોઈ શકાય છે. એટલું જ નહીં પરંતુ આ લોકોએ દાદાગીરી કરીને ધીરે ધીરે કરીને આગળની જગ્યા પણ પચાવી લીધેલી છે અને ત્યાં પોતાના ઝંડા પણ લગાવી દીધા છે.
મોટી ધજાઓ લગાડવામાં આવે છે અને હવે ત્યાં હઝરત પીર ગેબન શાહ બાપુ નામ આપી અને બોર્ડ હોત લગાવી દેવામાં આવ્યું છે. હા, જો જોઈ શકાય. હા, આ બોર્ડ માર્યું છે, હઝરત શાહ ગેબન શાહ બાપુ ઉર્સ 29/1/25. જો આમાં ધજાઓ હોત લગાડી છે, અંદરના ભાગે રોશની કરી છે અને હવે અહીંયા ઉર્સ ઉજવવાનું ચાલુ થાય છે. પહેલાં કાંઈ હતું જ નહીં, થતું જ નહીં કંઈ. ધીરે ધીરે મુંજાવર પણ સ્થાપી દીધો અને હટાવવામાં ના આવે તો ટૂંક સમયમાં આનું સ્વરૂપ મોટું ધારણ કરશે. કાંઈ હતું જ નહીં છતાંય અત્યારે પણ આવડી મોટી જગ્યા બનાવી નાખવામાં આવી. જો જોઈ શકાય છે. આ વાહ, પાર્કિંગની અંદર આવડી મોટી જગ્યા બની ગઈ, સરસ મજાની. બહેનોએ અંદર આવું એવો બોર્ડ માર્યું છે સામે. આખે આખું પાર્કિંગ કવર કરી લીધું અડધું. ત્યાં દરગાહ બની ગઈ. જો અહીં કંઈક પાણો નહોતો, એની જગ્યાએ અત્યારે કબર થઈ ગઈ છે. જોઈ શકાય છે. હાલો, આનો કંઈક નિકાલ થાય જરૂરી, નહીંતર લેન્ડ ગ્રેબિંગમાં ટૂંક સમયમાં આને ઉપર પણ દાવા કરવામાં આવશે કે આ વકફ બોર્ડની મિલકત છે એમ.